નમસ્કાર. આજે વસંત પંચમીનો પવિત્ર દિવસ છે. તો ચાલો ને, આ ખાસ અવસર પર આપણે ભક્તિના સાચા અર્થને થોડો ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીએ.
આપણા જીવનમાં કેટલાય તહેવારો આવે છે. આપણે પૂજા અર્ચના પણ કરીએ છીએ. પણ શું ક્યારે આપણે શાંતિથી બેસીને વિચાર્યું છે કે આ બધી ભક્તિ પાછળનો આપણો અસલી હેતુ શું છે? આપણે આ બધું શા માટે કરીએ છીએ?
તો આપણી આ ચર્ચાની શરૂઆત પણ આજના આ પવિત્ર દિવસથી જ થાય છે. વસંત પંચમી એટલે કે જ્ઞાન અને કળાની દેવી મા સરસ્વતીની આરાધનાનો દિવસ. અને સાચું કહું તો ભક્તિના સાચા સ્વરૂપ પર વિચાર કરવા માટે આનાથી સારો દિવસ બીજો કયો હોઈ શકે?
તો ચાલો હવે આ તહેવારના સંદર્ભથી થોડાક આગળ વધીએ અને હિન્દુ ધર્મના એક ખૂબ જ મૂળભૂત સિદ્ધાંતને સમજવાનો પ્રયાસ કરીએ. જો, હિન્દુ ધર્મ જે છે ને, એ મૂળભૂત રીતે એકેશ્વરવાદી છે. એનો સીધો સાદો અર્થ એ છે કે પરમતત્વ તો એક જ છે, પણ મજાની વાત એ છે કે આ એક જ દિવ્ય શક્તિની ઉપાસના આપણે અલગ અલગ અનેક સ્વરૂપોમાં કરીએ છીએ, જેમ કે શિવ અને શક્તિ. દરેક સ્વરૂપ એ એક જ પરમ સત્યનું પ્રતીક છે.
અને આપણી શ્રદ્ધા વ્યક્ત કરવાની રીતો પણ કેટલી બધી છે, ખરું ને? એક તરફ પરંપરાગત પૂજાપાઠ અને હવન છે, તો બીજી તરફ આજના જમાનામાં તહેવારો પર કેક કાપવાનો રિવાજ પણ છે. પણ અંતે તો આ બધી ભક્તિ દર્શાવવાની જ અલગ અલગ રીતો છે.
ઓકે, તો હવે આપણે આ ચર્ચાના બિલકુલ કેન્દ્રમાં આવીએ છીએ. અહીં લેખક આપણી પૂજા કરવાની રીત અને તેની પાછળના આપણા ઈરાદા પર એક બહુ જ મોટો અને મહત્વનો સવાલ ઉઠાવે છે.
લેખકનું માનવું છે કે આપણી પૂજા કરવાની જે રીત છે ને, એમાં ક્યાંક એક મોટી ખામી છે. એક એવી ભૂલ જે આપણને ભક્તિના અસલી સારથી, એના મૂળ તત્વથી દૂર લઈ જાય છે. તો પ્રશ્ન એ છે કે આ ખામી છે શું?
અને આ એક એવો સવાલ છે જે દેખાવમાં ભલે સીધો સાદો લાગે, પણ એ ખૂબ ઊંડો છે. દરેકે પોતાની જાતને આ પૂછવું જ રહ્યું. શું આપણી ભક્તિ ખરેખર નિસ્વાર્થ છે કે પછી એની પાછળ કોઈ અપેક્ષા, કોઈ સ્વાર્થ છુપાયેલો છે?
અને અહીં જ, આ જ મુદ્દા પર ભક્તિના બે અલગ અલગ અભિગમ સામે આવે છે. એક છે આદર્શ ભક્તિ, જે સંપૂર્ણપણે નિસ્વાર્થ હોય, જેમાં ઈશ્વરના દરેક સ્વરૂપને એક સરખો આદર આપવામાં આવે. પણ પછી આવે છે સામાન્ય ભક્તિ, જે ઘણીવાર સ્વાર્થી બની જાય છે. આપણે શું કરીએ છીએ? આપણે ફક્ત આપણા મનપસંદ દેવી દેવતાને જ પૂજીએ છીએ, અને એ પણ કોઈક ઈચ્છા પૂરી થાય એ અપેક્ષા સાથે.
તો આ જે થોડો ગૂંચવણભર્યો મુદ્દો છે, એને સમજાવવા માટે લેખક એક બહુ જ સુંદર અને એટલી જ સરળ ઉપમા આપે છે. ચાલો, એને સમજીએ.
જરા આ વાક્ય પર ધ્યાન આપજો. કેટલું સરળ છે, પણ કેટલું ગહન છે. વિચાર તો કરો, જો આંબાનું વૃક્ષ પોતે જ મીઠું હોય, તો પછી એની કોઈ પણ ડાળી પર લાગેલી કેરી એ તો મીઠી જ હોવાની ને? એને અલગથી ચાખવાની કે પારખવાની જરૂર જ ક્યાં રહી?
આ ઉપમાનો સીધો અર્થ એ જ છે કે જે રીતે આખું આંબાનું વૃક્ષ એક જ અસ્તિત્વ છે, બસ એ જ રીતે પરમાત્મા પણ એના દરેક સ્વરૂપમાં એક જ છે અને દરેક સ્વરૂપ એટલું જ પૂજનીય છે. જ્યારે આપણે કોઈ એક સ્વરૂપને બીજા કરતાં વધુ મહત્વ આપીએ, ત્યારે એ તો એવું થયું કે જાણે આપણે આખા વૃક્ષને ભૂલીને માત્ર એક કેરીને જ પકડીને બેઠા છીએ. અને આ જ વાત ભક્તિના મૂળભૂત સિદ્ધાંતની તદ્દન વિરુદ્ધ છે.
તો હવે સવાલ એ થાય કે સાચો રસ્તો કયો? તો આ સમગ્ર ચર્ચાનો સાર અને સાચો માર્ગ આપણને બીજે ક્યાંયથી નહીં, પણ આપણા પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવતમાંથી મળે છે.
અને આ શ્લોક તો જુઓ, એ બધું જ કેટલી સુંદર રીતે સ્પષ્ટ કરી દે છે. ભગવાન પોતે શું કહે છે કે તેઓ દરેક જીવની અંદર આત્મા સ્વરૂપે વસેલા છે. હવે આનો અર્થ શું થયો? એ જ કે સાચી પૂજા ફક્ત મંદિર કે મૂર્તિઓ સુધી સીમિત નથી. ના, એ તો દરેક જીવ પ્રત્યેના આપણા વર્તનમાં, આપણા વ્યવહારમાં પ્રગટ થવી જોઈએ.
તો સાચી ભક્તિ શું છે? શ્રીમદ ભાગવત પ્રમાણે એ છે દાન, એટલે કે જરૂરિયાતમંદને મદદ કરવી. માન, એટલે કે નાના મોટા દરેક જીવનો આદર કરવો. મૈત્રી, એટલે કે સૌની સાથે મિત્રતાનો ભાવ રાખવો. અને સૌથી સૌથી અગત્યનું, ભેદભાવ રહિત દ્રષ્ટિ. કોઈને પણ ઊંચ નીચ, સારા ખરાબના ત્રાજવે ન તોલવા. બસ આ જ સાચી પૂજા છે.
તો આ ચર્ચાના અંતે એક વિચાર સાથે સૌને છોડી જઈએ. જરા કલ્પના તો કરો, જો આપણે ખરેખર દરેક વ્યક્તિમાં, દરેક જીવમાં ઈશ્વરનો એ અંશ જોવા લાગીએ, તો આપણી આસપાસની દુનિયા, આપણો સમાજ અને આપણું પોતાનું જીવન એ કેટલું બધું બદલાઈ શકે છે. આ વિષય પર વિચારવા જેવું ખરું. આભાર.